સંખેડા ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી તલાટી લગ્ન નોંધણીનો ઇનકાર કરતા હોવાના આક્ષેપ સાથે સંખેડા વકીલ મંડળે સંખેડા મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. સંખેડા બાર એસોસિએશન વકીલ મંડળે લગ્નની નોંધણી બાબતે સંખેડા મામલતદારને આવેદનપત્ર સુપરત કર્યું છે. આ આવેદનપત્રમાં સંખેડા ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી દ્વારા લગ્નની નોંધણી કરવાનો ઇનકાર કરવામાં આવતો હોવા અંગે રજૂઆત કરવામાં આવી હતી. વકીલ મંડળના જણાવ્યા અનુસાર, સંખેડા ગ્રામ પંચાયત હદ વિસ્તારમાં થયેલા લગ્નોની નોંધણી કરાવવા માટે જ્યારે વકીલો પોતાના પક્ષકારો સાથે ગ્રામ પંચાયત કચેરીએ જાય છે, ત્યારે તલાટી કમ મંત્રી દ્વારા નોંધણી કરવાનો ઇનકાર કરવામાં આવે છે. આ ઇનકાર પાછળ કોઈ લેખિત કારણ પણ આપવામાં આવતું નથી, જેના કારણે વકીલો અને તેમના પક્ષકારો બંનેને નુકસાન વેઠવું પડે છે. આ બાબતે સંખેડા મામલતદારને મૌખિક તેમજ લેખિતમાં રજૂઆત કરીને આવેદનપત્ર સુપરત કર્યું હતું. સંખેડા બ્યૂરો ચીફ સુરેન્દ્રસિંહ ચાવડા, સંખેડા.
પંચાયત એક્ટમાં મેન્યુઅલમાં બી એવું જોગવાઈ છે કે તમારા વિસ્તારમાં નોંધણી કર્યું હોય તો તમારે નોંધવાનું છે, એનો ઇનકાર કેવી રીતે કરી શકે? આજરોજ સંખેડા બાર એસોસિએશનના તમામ સભ્યો ભેગા મળીને મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર આપેલું છે અને એ આવેદનપત્રમાં અમે જણાવેલું છે કે સંખેડા ગ્રામ પંચાયતમાં ફરજ બજાવતા તલાટી વિપુલ કુમાર કાંડાભાઈ પ્રજાપતિના છેલ્લા એક મહિનાથી અમારા વકીલશ્રીઓ કે કોઈ પણ જાય છે તો મેરેજ નોંધવાની ચોખ્ખી ના પાડી દે છે. મેરેજ નહીં નોંધવાનું કોઈ સચોટ કારણ જણાવતા નથી ને એવું કહી દે છે કે હું મેરેજ નહીં નોંધું. આ બાબતે અમે અગાઉ આજથી પંદર વીસ દિવસ પહેલાં કલેક્ટરશ્રીને, જિલ્લા વિકાસ અધિકારીશ્રીને તેમજ મુખ્યમંત્રીશ્રીને પણ લેખિતમાં રજૂઆત કરેલ છે. તેમ છતાં પણ આ જાડી ચામડીના અધિકારી એ માનવા તૈયાર નથી, જેના કારણે અમે આજે આજે આવેદનપત્ર આપેલું છે. મારું આ તલાટી કમ મંત્રીશ્રીને કહેવું છે કે તમે બે હજાર પચીસની સાલમાં અમને જાણવા મળેલું છે કે આશરે તમે ત્રણસો જેટલા મેરેજ નોંધેલા છે, તો હવે આ તલાટી કમ મંત્રીશ્રી મને એવું લાગી રહ્યું છે કે પેલી કહેવત છે એવું સો ચૂહા કાટ કે બિલ્લી હજ પે ચલી, એવી રીતે આજે એવું સાફ સુથરા થઈ જવા થવા જઈ રહ્યા છે અને અમારા મેરેજ નોંધવાનું ના પાડી રહેલા છે, જેના કારણે પ્રજાને તેમજ પ્રજાને તકલીફ પડી રહેલી છે અને સાથે સાથે સરકારની જે આવક થઈ રહેલી છે એ આવકને પણ ઘટાડો થઈ રહેલો છે. અને આવા જાળી ચામડીના અધિકારીના કારણે આ જે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે એ સારામાં સારું કાર્ય કરી રહેલી હોવા છતાં આ સરકારની છબી ખરડાતી હોય તો આવા અધિકારીના કારણે ખરડાઈ રહેલી છે. જેથી જેથી આ આવેદનપત્ર દ્વારા મારે સરકારશ્રીને પણ કહેવું છે કે આવા અધિકારી કે જે કાયદાનું ઉલ્લંઘન કરીને કાયદામાં જોગવાઈ છે, એમની ફરજમાં આવે છે, એ પોતાની ફરજ બજાવવામાં પણ જો એ કસૂર કરતા હોય તો આવા તલાટીને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવા જોઈએ અને એક દાખલો બેસાડવો જોઈએ કે જ્યારે પણ કોઈ પણ આવે તો એમને ફરજ બજાવવામાં એ સફળ બજાવી શકે. સંજય કે પરમાર, એડવોકેટ, સંખેડા.